નખત્રાણા સંત કૃપા વિદ્યાલય ખાતે ક્રિએટિવ કાર્નિવલનું બે દિવસનું આયોજનનો સંતો મહંતોના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. Story report by Pankaj Kabira, Nakhatrana.
જય હિન્દ. સંત કૃપા વિદ્યાલય શિસ્ત, શિક્ષણ અને સંસ્કારની આધારશિલા એટલે સંત કૃપા વિદ્યાલય. આજનો અમારો કાર્યક્રમ એટલે ક્રિએટિવ કાર્નિવાલ ઓફ સંત કૃપા, જેની અંદર અવનવી પ્રવૃત્તિ કે જેની અલગ જ વાત કરીએ તો એમાં અમે આપનો આજનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમનું ઉદ્ઘાટન છે એ આપણા સંતો દ્વારા, જેની અંદર દિલીપ દાદા, જગુદાદા, બાલકનાથજી દાદા દ્વારા છે એ આજના કાર્યક્રમનું છે એ ઉદ્ઘાટન કરાવ્યું. ત્યારબાદની વિગત હું બેનને કહીશ કે તેઓ જણાવે.
જય હિન્દ. સંત કૃપા વિદ્યાલયમાં આજરોજ અમે ક્રિએટિવ કાર્નિવલ ઓફ સંત કૃપાનું ઉદ્ઘાટન કર્યું, જેમાં અનેક સંતો મહંતોએ પોતાના આશીર્વાદ આપ્યા અને સાથે આજુબાજુના ગામડા તેમજ નખત્રાણામાંથી મોટી સંખ્યામાં વાલીઓ ઉમટી અને વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી કૃતિઓને પ્રોત્સાહિત કર્યું. આ કાર્યક્રમ બે દિવસનો છે, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. નખત્રાણા જનતાને એ જ અપીલ કરવા માંગીએ છીએ કે શિક્ષણ છે એ ભાર વિનાનું કેમ બને અને બાળક છે જે પોતાનું શિક્ષણ છે અને માતા પિતાને પણ એમ થાય કે ના, મારો બાળક છે એ ભાર વિનાનું શિક્ષણ મેળવે અને પાયાનું શિક્ષણ મેળવે, એ અમારો મુખ્ય હેતુ છે. અને અંધશ્રદ્ધા જેવા કૃતિઓ દ્વારા અમે વાલીઓ સુધી એ મેસેજ મૂકવા માંગીએ છીએ કે ખરેખર આજના જમાનામાં જે પ્રમાણે સાધુ સંતો આશીર્વાદ આપે છે, એની સાથે બીજા એવા પાખંડી બાબાઓ પણ છે જેનાથી આપણે દૂર રહેવું જોઈએ અને વિજ્ઞાન પ્રત્યે અવેર રહેવું જોઈએ.
મારું નામ દાનાભાઈ વારોતરિયા છે. હું દેવીસર ગામમાં રહું છું. સંત કૃપા વિદ્યાલય એટલે ખાલી વિદ્યાલય નથી, ઘણું બધું જાણવા જેવું, જોવા જેવું અને ઘણું બધું છે. મીન્સ કે અહીંયા ખાલી આપણે કે બાળકને ભણવા મૂકી ભણવા મૂકી એવું નથી, અહીંયા ઘણું બધું અલગ અલગ પ્રવૃત્તિ કરાવે છે, અલગ અલગ બધું શીખવાડે છે. બહુ જ સરસ, એટલે ખૂબ જ સરસ છે. આપણે મીન્સ કે નાના હતા ત્યારે અમે બી ભણવા જતા, ભણ્યા છે. અમે હતા ત્યારે ખાલી નિશાળે જતા, ભણીને આવતા રહેતા અને ભણતા. એવું અહીંયા કંઈ નથી. અહીંયા નવી નવી બધી પ્રવૃત્તિ કરાવે છે અને બહુ જ સુંદર, નાના બાળકોથી માંડી અને મોટા બાળકો સુધી બધી અલગ અલગ પ્રવૃત્તિ કરી છે. ખૂબ જ સરસ છે આ બધું. ધન્યવાદ અહીંના શિક્ષકોને, અહીંના ટ્રસ્ટીઓને અને સંત કૃપામાં જોબ કરતા બધા શિક્ષકો અને ધન્યવાદ છે.
મારું નામ વારોતરિયા જશુબેન છે. અમે દેવીસર ગામથી આવી છીએ. આ મારી મોટી બેબી છે. મારી નાની બેબી અંદર ભાગ લીધો છે, પરીઓનો દુનિયા છે ને તેમાં. બાળકોએ બહુ સરસ મહેનત કરી છે. બહુ અલગ અલગ વિભાગો છે અને બાળકોએ પોતે હાથે બધું કરેલું છે, એ બહુ સારું છે.
મારું નામ વિહા દર્શન ઠક્કર છે. આજે અમારી સ્કૂલ દ્વારા ક્રિએટિવ કાર્નિવલ ઓફ સંત કૃપાનું આયોજન કરવામાં આવેલ છે.
તમને આયોજન કેવું લાગ્યું? અમને તો ખૂબ મસ્ત લાગ્યું. સૌ જરૂર આવશો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.